ભારતના મુખ્ય માર્ગો પૈકીનો નેશનલ હાઈવે નંબર 48, જે દૈનિક લાખો વાહનોની અવરજવર માટે પ્રખ્યાત છે, હાલ બિસ્માર સ્થિતિમાં છે. ખાસ કરીને ગુજરાત મહારાષ્ટ્ર બોર્ડર પર સ્થિત ભિલાડ ચેકપોસ્ટના રસ્તાઓની હાલત એટલી બગડી ગઈ છે કે વાહન ચાલકો જીવના જોખમે વાહન ચલાવવા મજબૂર બન્યા છે. ચોમાસા પછી રોડ પર ઊભા થયેલા ખાડા અને ધૂળના ગોજારા ડમરીઓ વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે. દિવસ દરમિયાન પણ વાહન ચલાવવું મુશ્કેલ છે અને રાત્રે તો આ ખાડાઓ વધુ ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે. અવારનવાર થતી ટક્કરો અને અકસ્માતોએ જનતામાં ભયનો માહોલ ઊભો કર્યો છે. હાઈવેના અધિકારીઓ આ સમસ્યા તરફ જાણે આંખ મીચી બેસી રહ્યા હોય તેમ લાગે છે. ભિલાડ ચેકપોસ્ટ એક સમયે જે સરકાર માટે કરોડોની આવકનું કેન્દ્ર હતું, આજે બેદરકારી અને અવ્યવસ્થાને કારણે તબાહીનો નમૂનો બની ગયો છે. ચેકપોસ્ટ બંધ થવાના કારણે ત્યાંના ઇન્ફ્રાસ્ટ્રક્ચર નષ્ટ થઈ ગયા છે અને અધિકારીઓ દ્વારા તેની મરામત માટે કોઈ પગલાં ભરવામાં આવતા નથી. લોકોએ હવે હાઈવે ઓથોરિટીને જણાવવું પડશે કે આ કુંભકર્ણની નિંદ્રાથી બહાર નીકળીને રસ્તાઓની તાત્કાલિક મરામત કરવામાં આવે અને લોક જિંદગી માટે જોખમ ઘટાડવામાં આવે.